બરડા ડુંગરની ગોદમાં કિલેશ્વર મહાદેવ બિરાજે છે. અહીં પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે આવેલા આ મંદિર ખાતે શ્રાવણ માસ દરમિયાન અનેક ભક્તો આ પૌરાણિક મંદિરના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે. BHANVAD પંથકના બરડા ડુંગરની ગોદમાં કિલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ઐતિહાસિક માન્યતા મુજબ ભગવાન શ્રી કૃષ્ણ પ્રાકૃતિક સૌંદર્ય હોય તેવા સ્થળ પર વસવાટ કરવાનું પસંદ કરતા હતા, ત્યારે તેમણે લગભગ છ વર્ષ જેટલો સમયગાળો આ બરડા ડુંગરમાં વસવાટ કર્યો હતો. તેવા સમયે ભગવાન શ્રી કૃષ્ણએ મહાદેવની આરાધના કરી હતી. લગભગ સાત હજાર છસો ચોપન વર્ષ પહેલા યુધિષ્ઠિરના હસ્તે ભગવાન શ્રી કૃષ્ણએ આ શિવલિંગની સ્થાપના કરી પ્રાણ પ્રતિષ્ઠા કરાવી હોવાની એક માન્યતા જોવા મળે છે. આ મંદિરની આસપાસ પાણીના કુંડ, ખડખડ વહેતા ઝરણા, પ્રાકૃતિક સૌંદર્ય અને નદીનું વહેણ લોકોને અહીં આવવા માટે આકર્ષે છે.
હાય, મારું નામ કિંજલ છે. અહીંયા અમે બરડા ડુંગરમાં આવેલા કિલેશ્વર મહાદેવના મંદિરે આવ્યા છીએ. અહીંયાનું કુદરતી સૌંદર્ય માણવા માટે, બીજી વસ્તુ અહીંયા પાણીના ધોધમાં બાળકોને જે આનંદ આવે છે આનંદ કરાવવા માટે આવ્યા. પ્રભુના દર્શન કરીને આપણને પણ શાંતિ અને અલૌકિક આનંદ મળે છે એટલા માટે. અને બીજું અહીંયાનું સૌંદર્ય અને માણસોને જોઈને આપણને પણ ઉત્સાહ ઊભો થાય છે કે અહીંયા માણસો જોવા આપણે અને બધાને સામેલ થવા માટે અમે આવ્યા છીએ અહીંયા અને બાળકોને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. Thank you.
Kileshwar Mahadev की जय। मेरा नाम परशुराम अर्जरिया है और मैं इस मंदिर में जो है किलेश्वर महादेव के मंदिर में सेवा करता हूँ। ये जो किलेश्वर मंदिर है ये जो है किलेश्वर महादेव को समर्पण है और जो है ये भीम ने स्थापना की थी। जब पांडवों को यहाँ वनवास हुआ था और अज्ञातवास, तब जो है पांडवों ने यहाँ स्थापना की थी, जिसमें से भीम थे। उनकी प्रतिज्ञा थी कि जब तक जो है शिवलिंग की स्थापना ना कर लें, जब तक जो है भोजन पान नहीं करते थे, संध्या बंधन अभिषेक ना कर लें, जब तक जो है यहाँ भोजन पान नहीं करते। तो यहाँ कहीं डूंगर में जो है शिवलिंग नहीं थी। तब जो है पांडवों ने यहाँ स्थापना की। स्थापना करने के बाद जो है उन्होंने भोजन बनाने के लिए यहाँ आप देखोगे तो भीम खांदड़ी है जिसमें वो खाना बनाते थे। और ये BHANVAD के नज़दीक में है, ये बरड़ा डूंगर के अंदर। आप यहाँ अंदर आके देखोगे तो आपको बाहर कुछ भी नहीं दिखेगा, क्योंकि उनको जो है गुप्त रूप में यहाँ रहना था।
BHANVAD પાસે આવેલું આ કિલેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંનું કુદરતી વાતાવરણ મને ખૂબ જ સરસ લાગ્યું. હું અહીંયા મારા પરિવાર સાથે દર વર્ષે અહીંયા દર્શન કરવા આવી આવી છું. અહીંયા એક ઝરણું પણ છે જ્યાં આપણે નાહી શકીએ છીએ. અહીંયા બહુ જ ફરવા જેવું સ્થળ છે, ખૂબ જ સરસ છે. કુદરતી વાતાવરણ અહીંનું મને ખૂબ જ સરસ લાગ્યું, એટલે અમે દર વર્ષે અમારા પરિવાર ભેગા આવીએ છીએ.
કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ નવનિર્મિત દ્વારકા મંદિરમાં વસવાટ કર્યો હતો. જરાસંઘના વારંવાર હુમલા બાદ ભગવાન શ્રી કૃષ્ણએ મથુરા નગરીનો ત્યાગ કર્યો હતો, ત્યારે ગુપ્તવાસ માટે સૌરાષ્ટ્રમાં વેણુ પર્વત નજીક પાણીથી ભરેલો આભા પર્વત હતો. ત્યારે આ નદી કિનારે આભાપરા પાસે નવો કિલ્લો વસાવી ભગવાને અહીં વસવાટ કર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણના ગુપ્ત વસવાટ વખતે આ ડુંગર પારિયાત્ર તરીકે ઓળખાતો હતો. બરડા ડુંગર વિસ્તારમાં પથ્થરો અને સોમરસનો ખાંડણીયો પણ છે, જે ભગવાન શ્રી કૃષ્ણ અહીં આવ્યા હોવાનો પુરાવો આપે છે. અહીં હજારો લોકો સ્નાનનો પણ આનંદ માણે છે. Nirajsinh Jethwa, Gujarat news, Bhanvad.